નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણે જાણીએ કે આજે કયા કયા જિલ્લાઓમાં અને કયા કયા તાલુકાઓમાં આગાહી કરવામાં આવી છે. મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભાવનગરમાં આજે વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો અરવલ્લી છે, દાહોદ છે, મહીસાગર છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. અહીંયા આપણે યલો એલર્ટની વાત કરીએ તો જે યલો એલર્ટની આગાહી છે, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો રાજ્યમાં 7 જળાશયો છે, એમને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, રાજ્યમાં 6 જે જળાશય છે એને હાઈ એલર્ટ પર અને 8 જળાશયોને વોર્નિંગ પર મુકાયા છે. રાજ્યના 6 જળાશય 100% ભરાયા છે. એમાં છે દાતરવાડી, સુરજવાડી, રોજકી, બગડ, રંગોડા, ધોળીધજા, મલાણ જળાશય હાઈ એલર્ટ પર છે. અમરેલીમાં 80% તો બોટાદમાં 40% લોકોનું સ્થળાંતર કરાયું છે. તો અત્યાર સુધીમાં કુલ 109 લોકોના રેસ્ક્યુ કરાયા છે. અને ખાસ વાત કે એનડીઆરએફની ટીમ 5 ટીમ છે જે ડિપ્લોય અને 10 ટીમ સ્ટેન્ડ બાય છે. ગુજરાતમાં અમદાવાદમાં એક, ભાવનગરમાં એક ટીમ ડિપ્લોય કરાઈ છે, બોટાદમાં એક, કચ્છમાં એક અને સુરતમાં એક ટીમ ડિપ્લોય કરાઈ છે. એસડીઆરએફની 20 ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. કુલ 241 ગામમાં વીજળી ગુલ થઈ ગઈ છે. 579 વીજ પોલ છે ધરાશાયી થયા છે. ભાવનગરનો નેશનલ હાઈવે ભારે વરસાદના કારણે બંધ છે અને 10 સ્ટેટ હાઈવે પાણી ભરાઈ જતા બંધ કરાયા છે. પંચાયત હસ્તકના 95 રસ્તા વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયા છે. મિત્રો, અહીંયા આગળ વાત કરીએ તો હવામાન વિભાગના હવામાન કેન્દ્રએ જયપુરે વરસાદને લઈને અપડેટ આપ્યું છે અને જણાવ્યું છે કે રાજસ્થાનના દક્ષિણી અને દક્ષિણ પૂર્વી ભાગમાં આવનારા 1-2 દિવસોમાં દક્ષિણ પશ્ચિમીમાં ચોમાસાની આગમનની સંભાવના છે. વરસાદના આગમનની સાથે રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ અને વાવાઝોડાનું એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગના કહ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમના ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, બિહાર, ઝારખંડ, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળના ઘણા ક્ષેત્રોમાં પોતાની હાજરી નોંધાવી છે. ચોમાસું ઉત્તર બોર્ડર એટલે કે સીમા, દિશા, ઇન્દોર, જબલપુર, મંડલા, અંબિકાપુર, હજારીબાગ અને સુપોલ જેવા ક્ષેત્રોમાંથી પસાર થયું છે. ભારે વરસાદનું એલર્ટ છે મિત્રો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એવું અનુમાન લગાવવામાં આવ્યું છે કે રાજસ્થાનના ઘણા ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસશે, જેમાં આકાશમાં વીજળી થવાની પણ સંભાવના છે. ખાસ કરીને ઉદયપુર અને કોટા સંભાગમાં આગામી 4-5 દિવસોમાં ઘણી જગ્યાઓ પર વરસાદ વરસી શકે છે. આ સિવાય પૂર્વ રાજસ્થાનના ઘણા ભાગોમાં 21થી 23 જૂન વચ્ચે વરસાદમાં વધારો નોંધાઈ શકે છે. ચોમાસાના આગળ વધતા દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં મેઘગર્જના અને વીજળી પડવાની ઘટનાઓ બની શકે છે. હવામાન વિભાગે લોકોને સાવધાન રહેવા માટેની ચેતવણી આપીને ખુલ્લી જગ્યાએ ન જવા અને વૃક્ષો નીચે ન જવાની સલાહ આપી છે. અહીંયા મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં upper air cyclonic circulation system સક્રિય થઈ ગઈ છે અને રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે જાણીએ કે ગુજરાતમાં ક્યાં ક્યાં પડશે વરસાદ. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ જોઈએ તો અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, દીવ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ખેડા, આણંદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અન્ય સ્થળોએ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ જે દરિયા કિનારાના જે વિસ્તાર છે, જેમ કે જામનગર છે, સુરત છે, અને અહીંયા જે આપણે આગળ જોઈએ તો અહીંયા નાસિક છે, મુંબઈ છે, વેરાવળ છે, આ વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા જુનાગઢ છે, ભાવનગર, ઉના, વેરાવળ અને પોરબંદર, આ વિસ્તારોમાં વરસાદ ધોધમાર પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. અહીંયા જે મહુવા છે ત્યાંના વિસ્તારોમાં પવન વરસાદ સાથે પવન રહેશે. અને અહીંયા જે દ્વારકા છે, સલૈયા છે, એ વિસ્તારમાં જામનગર છે, માંડવી છે, ગાંધીધામ છે, નલિયા છે અને નલિયામાં ખૂબ વરસાદ પડશે આજે એવી પણ આગાહી કરવામાં આવી છે. તેમજ અહીંયા જે લખપત છે, લખપત તાલુકામાં પણ જે પવન સાથે વરસાદ રહેશે. કહેવામાં આવ્યું છે કે પવન સાથે વરસાદ રહેશે, એટલે કે જેટલો વરસાદ નહીં હોય એનાથી પણ વધારે પવન રહેશે અને છૂટો છવાયો વરસાદ પડશે. અમુક જે તાલુકા છે એમાં ઉના છે, મહુવા છે, અલંગ છે, એ વિસ્તારમાં પવન સાથે વરસાદ રહેશે. ભાવનગર જિલ્લામાં પણ જે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખંભાત છે ત્યાં પણ પવન રહેશે, એટલે કે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દહેજ બંદર છે અને સુરત છે, નવસારી છે, બીલીમોરા છે, વલસાડ છે, વાપી છે, આ વિસ્તારોમાં પણ જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ફૂલ પવન રહેશે અને પવન સાથે વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ અમુક જે જિલ્લા છે એમાં ખાસ કરીને નવસારી છે, બારડોલી છે, વ્યારા છે, નવાપુરા છે અને સુરત છે, આ વિસ્તારોમાં વરસાદ ભૂકા કાઢશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને ભરૂચ છે, દહેજ છે, શિનોર છે, તણખલા છે, અરજણ છે, ડભોઈ છે, આ જે વિસ્તારો છે, દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાંનું તમે આ જે જોઈ શકો છો લાઈવ લોકેશન દ્વારા. અહીંયા જે પવન સાથે વરસાદ વરસશે, વડોદરા સુધી જે ભારે પવન ફૂંકાશે એવી આગાહી કરવામાં આવી છે. તેમજ આજે મહેમદાબાદ છે, ધોળકા છે, અમદાવાદ છે, કપડવંજ છે, બાલાસિનોર છે, લુણાવાડા છે, બાયડ છે, ઝાલોદ છે, આ વિસ્તારોમાં જે વરસાદ છે એના ઝાપટા રહેશે અને ખાસ કરીને પવન પણ રહેશે, પણ એટલો બધો નહીં રહે એવી આગાહી કરવામાં આવી છે. માંડલી છે, મોડાસા છે, પ્રાંતિજ, માણસા છે, હિંમતનગર છે, એ વિસ્તારોમાં પણ પવન જોર જોરથી ફૂંકાશે એવું કહેવામાં આવી રહ્યું છે અને પવનની સાથે વરસાદ પણ રહેશે. અને અમુક જે વિસ્તારો છે ત્યાં વીજળીના ચમકારા સાથે વરસાદ વરસશે, એટલે કે અમુક જગ્યાએ વીજળી પણ પડવાની સંભાવના છે એવું વ્યક્ત કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ભારે આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે ઘરના બારી બારણા બંધ રાખજો, કેમ કે આ જે અઠવાડિયું છે એ ગુજરાત માટે ખૂબ ભારે સાબિત થવાનું છે, કેમ કે વરસાદ છે અનરાધાર પડવાનો છે. તેમજ આજે દાહોદ છે, ગરબાડા છે, ઝાબુઆ છે, એ વિસ્તારોમાં પણ વરસાદ પડશે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને આ વિસ્તારોમાં વરસાદ થોડો ધીમો રહેશે, પવન વધારે ચાલશે, એટલે કે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા આપણે જે સેટેલાઇટના માધ્યમથી જોઈ શકીએ છીએ કે આ જે હવામાન છે એમાં જે હવામાન ડિગ્રી છે તમે અહીંયા જોઈ શકો છો, ગોધરામાં 28 છે ડિગ્રી અને 29, 28, 29 ડિગ્રી થાય છે, તેમજ ધીરે ધીરે 27 ડિગ્રી પણ થતું જાય છે. એટલે કે ધીરે ધીરે તાપમાનમાં ઘટાડો થાય છે, વધારો થાય છે, એ પ્રમાણે જે વરસાદ છે એ વધશે, ઘટશે અને વરસાદ આવશે ત્યારે તાપમાન ઘટી જશે અને અમુક વિસ્તારોમાં જે વરસાદ પડશે ત્યારબાદ વરસાદ રોકાઈ જશે ત્યારે ગરમીનો પણ અહેસાસ થશે. એટલે કે આ અઠવાડિયામાં ગરમી પણ પડશે, સાથે સાથે વરસાદ પણ પડશે અને પવન સાથે વરસાદની જે આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અને જે અંબાલાલ પટેલ દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે જે છોટાઉદેપુર છે, બોડેલી છે, જાંબુઘોડા છે, એ વિસ્તારોમાં પણ વરસાદ પડશે, સાથે સાથે ગરમી પણ પડશે અને હવામાનમાં પણ પલટો આવશે એવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે.